જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ખોડિયાર માતાજી કી જય, જય લક્ષ્મી માતાજી કી જય. માડી મારા જીવનની તું છે રખવાડ, તું છે રખવાડ, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. માડી મારા જીવનની તું છે રખવાડ, તું છે રખવાડ, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. તારો એક આસરો ને તારો આધાર, તારો આધાર, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. પાલવનો છેડો તારો ઝાલ્યો મેં જ્યારથી, ઝાલ્યો મેં જ્યારથી, ખુલી ગયા તે દીથી દિલડાના દ્વાર. તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. માડી મારા જીવનની તું છે રખવાડ, તું છે રખવાડ, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. સુખનો સૂરજ જાને ઉગ્યો છે જીવનમાં, ઉગ્યો છે જીવનમાં, નાવ મારી ઉતરશે નક્કી ભવ પાર. સુખનો સૂરજ જાને ઉગ્યો જીવનમાં, ઉગ્યો જીવનમાં, નાવ મારી ઉતરશે નક્કી ભવ પાર. તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. માડી મારા જીવનની તું છે રખવાડ, તું છે રખવાડ, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો.
માડી તારા ખોળામાં રોજ હું તો ખેલતો, રોજ હું તો ખેલતી, મોંઘો મને મળ્યો છે માં તારો આ પ્યાર. માડી તારા ખોળામાં રોજ હું તો ખેલતી, રોજ હું તો ખેલતી, મોંઘો મને મળ્યો છે માં તારો પ્યાર. તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. ભક્તિનો આનંદ છવાયો અંગે અંગમાં, છવાયો અંગે અંગમાં, Pareshaa કહે રોમ રોમ જાગ્યો રણકાર. ભક્તિનો આનંદ છવાયો અંગે અંગમાં, છવાયો અંગે અંગમાં, Pareshaa કહે રોમ રોમ જાગ્યો રણકાર. તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. માડી મારા જીવનની તું છે રખવાડ, તું છે રખવાડ, તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. તું તો બેઠી છે પછી મારે સો ઉજાગરો. બોલો આઈ શ્રી ખોડિયાર માતાજી કી જય.